નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારા બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક સરસ મજાની કોમેન્ટ આવેલી છે ખેડૂત મિત્રની, તો તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં આપણે વાત કરીએ તો કે શું છે એ ખેડૂત મિત્રની કોમેન્ટ. તો એ ખેડૂત મિત્રો કોમેન્ટ કરતાં કહે છે કે અમારે જીરું છે તે અમારું 50થી 60 દિવસનું થયું છે, પરંતુ હવે કોઈ કારણોસર અમારે કૂવામાં પાણી વયા ગયા છે અને આજુબાજુમાં જીરાના ઘણા બધા વાવેતર હોવાના લીધે જે પાણીનું તળ છે તે ઊંડું વયું ગયું છે, જેના લીધે કૂવામાં 15થી 20 મિનિટ મોટર ચાલે છે, જેના લીધે ખાલી જે ઢોર ઢાંકણનું અથવા તો ઘર વપરાશનું પાણી બચે છે. જેના લીધે આપણે જીરુમાં કઈ રીતના આપણે જીરું હવે સારું એવું પકવી શકીએ અને કઈ રીતના આપણે તેની માવજત કરી શકીએ પાણી વિના, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે અને બીજા લોકો સુધી શેર કરો. તો તેવા ખેડૂત મિત્રોને આપણે જે ઘણા બધા ખેડૂત મિત્રો હોય જેને અત્યારે જે કૂવાના તળ હોય તે ઊંડા વયા ગયા હોય અને આજુબાજુમાં વધારે પડતા જીરાના વાવેતરના કારણે પાણી જે છે તે ખૂબ અછત જોવા મળે છે, તો તેના માટે આપણે શું કરી શકીએ તેની માહિતી લઈએ. તો કે જીરું આપણું જ્યારે 50થી 60 દિવસનું થયું હોય તો તેની અંદર આપણે એક તો જે વરિયાળી આવી ગઈ હોય અથવા તો જે આપણું જીરું હોય તેની અંદર આપણે ફૂમકે સડ્યું હોય તો તેવી પરિસ્થિતિમાં આપણે જે જીરાની અંદર જે આપણે પાણ હોય તો તેની અંદર આપણે જે આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો તેવો વીડિયો છે. અને આપણે જે ઓટોમેટિક જે પ્રેશર પંપ આવે છે અથવા તો જે આપણે જે પંપ આવે છે જે બેટરીથી ચાલતો પંપ, તેને આપણે તેની અંદર આપણે પાણી નાખી અને ત્યાર પછી યોગ્ય પ્રકારની જે સારી એવી ફંગીસાઇડ આવતી હોય, જેની અંદર આપણે વાત કરીએ તો કે સેફિલાઇઝર છે, સાપ છે અથવા તો મેન્કોજેબ છે અથવા તો મેટાલિક છે, તેનું આપણે મિશ્રણ કરી અને સારું એવું આપણે જીરાની અંદર ઉપર સ્પ્રે કરવાથી જીરાની અંદર જે પ્રમાણે તેને ભેજ ગ્રહણ કરવો હોય તે પ્રમાણે ગ્રહણ કરે છે અને આપણું જીરું સારું એવું પાકે છે. અને બીજી વાત કરીએ તો કે જ્યારે આપણું જીરું સારું એવું આપણે ફૂમકે સડી ગયું હોય અથવા તો સારું એવું એમાં જે વરિયાળી આવવાનું શરૂ થઈ ગયું હોય તો તેવા સ્ટેજની અંદર આપણે જ્યારે આવા પંપ, ઇલેક્ટ્રોનિક પંપ અથવા તો જે આપણે બેટરીથી ચાલતો જે ઓટોમેટિક પંપ આવે છે, જે 15 લીટર પાણીનો પંપ આવે છે, તો તેની અંદર આપણે સારું એવું પોટાશ ખાતર અથવા તો સારી એવી ફંગીસાઇડ છાંટવાથી આપણા જીરાની અંદર જે બીજ આવ્યા હોય તો તેની અંદર પોટાશના કારણે આપણે સારું એવું આપણને મીંજ જોવા મળે છે, જેના લીધે આપણું જે પાણીના લીધે જે આપણે પાણી મૂકી દીધું હોય તો તેના લીધે આપણે ઓટોમેટિક જે પ્રેશર પંપ આવે છે તો તેના લીધે આપણે છાંટવાથી આપણા જીરાની અંદર જે બીજ આવ્યું હોય તેની અંદર સારું એવું મીંજ બેસે છે અને આપણને યોગ્ય પ્રકારે આપણને વજન મળે છે. તો ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી, તેને આપણે યોગ્ય ઉત્તર આપ્યો કે જેના પાણી વી ગયું હોય તો તેના માટે આપણે જે 15 લીટર પાણીનો પંપ આવે છે અથવા તો જે 15 લીટરનો પાણી હોય તે પાણીનો પંપ હોય તેને આપણે છંટકાવ કરવાથી આપણો જે સમય હોય તે ખૂબ જ વેડફાય છે અથવા તો બગડે છે. તો તેના માટે આપણે સારામાં સારો અત્યારે દેશી જુગાડ છે કહી શકાય. તો તેના માટે આપણે જે ઓટોમેટિક જે ટ્રેક્ટરથી ચાલતો અથવા તો સનેડાથી ચાલતો અથવા તો જે મિની ટ્રેક્ટરથી ચાલતો જે ઓટોમેટિક પ્રેશર પંપ તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેના લીધે આપણે એક વીઘો હોય તો તેના અંદર આપણે 2થી 5 મિનિટની અંદર જ આપણે પાણીને આપણે પાઈ શકીએ છીએ, જેના લીધે જીરુને યોગ્ય પ્રકારે ભેજ મળે છે અને આપણું જીરું સારું એવું પાણી ન હોવાના કારણે પણ સારું એવું આપણે પાકી શકીએ છીએ અને બજારમાં યોગ્ય ભાવ પણ લઈ શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આવા ને આવા બજારમાં લગતા તમામ વિડીયો જોવા માટે અથવા તો આવા નવા નવા જુગાડ જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોનું સુધી શેર કરવાનું ના ભૂલશો. અને જે લોકોને આની જરૂરિયાત હોય એટલે અથવા તો જેવા વિસ્તારમાં તમારા ઓળખાણમાં અથવા તો કોઈ પણ જે આજુબાજુના ખેડૂત ભાઈઓને પાણીની અછત હોય તો તેવા ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.